Banaskantha ની વાત કરવામાં આવે તો જિલ્લામાં ભારે વરસાદે વિરામ લીધા જે બાદ લોકોની આરોગ્ય સુખાકારી માટે જિલ્લા આરોગ્ય વિભાગ સજ્જ બન્યું છે. લોકોની આરોગ્ય સંબંધિત આકસ્મિક જરૂરિયાતોને પહોંચી શકાય એ માટેની વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી રહી છે.
ધીમે ધીમે ચાલુ હતો. તે અંતર્ગત લગભગ આખા Banaskantha માં ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ અલગ અલગ વિસ્તારોમાં પડ્યો છે. વરસાદ જે તે સમયે પડ્યો તેની બાદ કોઈ રોગચાળો ન થાય તે અંગેની જવાબદારી આરોગ્ય વિભાગના શિરે હોય છે. તો આરોગ્ય વિભાગે જેવો વરસાદ બંધ થયો તેવો જ તાત્કાલિક સાતસો સિત્તેર ટીમો બનાવી દીધી. દરેક સબ સેન્ટર અને તેના વિસ્તારમાં આવતા ગામોને આવરી લીધા. જ્યાં જ્યાં પાણીનો ભરાવો થયેલો છે ત્યાં બળેલા ઓઇલનો છંટકાવ કરવામાં આવ્યો. જ્યાં એવું લાગે છે કે ગંદકી વધારે પડતી છે અને ત્યાં પાણી ઓછું છે પણ ગંદકી છે તો મેલેથિયન પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો. અમારી આરોગ્યની ટીમ ઘરે ઘરે જઈને કોઈ બીમાર હોય, તકલીફ હોય તો સર્વેલન્સ કામગીરી કરી અને તેમની સ્લાઇડ લે છે. જરૂર લાગે તો તેમને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે રિફર કરે છે. વધુમાં અમારી ટીમ દ્વારા ટાઇફોઇડ, કોલેરા કે અન્ય પાણીજન્ય રોગચાળો ન થાય તે માટે ક્લોરિનેશન ટેબ્લેટનું વિતરણ ઘરે ઘરે ફરીને કરી રહ્યા છે. તમામને સલાહ આપી રહ્યા છે કે પાણી ઉકાળીને પીવું, ક્યાંય કીચડ કે વધારે પડતી ગંદકી હોય ત્યાં તેમના દ્વારા પણ લોકો દ્વારા પણ સફાઈ થાય તે માટેની પણ સૂચનાઓ અમારા આરોગ્ય સ્ટાફ દ્વારા આપવામાં આવી રહી છે. જેથી મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો ન થાય તે માટે અમારી ટીમ સતત મોનિટરિંગ કરી રહી છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને જિલ્લા કક્ષાએ twenty four by seven control room ચાલુ કરી દીધો છે કે ઇમરજન્સીમાં કોઈને તકલીફ પડે અને ક્યાંય કોઈને કંઈ આરોગ્ય વિશેની જાણકારીનો અનુભવ ના હોય તો કંટ્રોલ રૂમમાં પણ ફોન કરી અને જાણકારી મેળવી અને તે પ્રમાણે તે આગળ અમારી આરોગ્યની સારવાર લઈ શકે છે.